2જી એપ્રિલ 2025ના રોજ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા વિશ્વભરના 60 દેશો ઉપર ટેરિફ નાખવામાં આવ્યા હતા અને આ ટેરિફ નાખ્યા પછી વિશ્વભરના બજારોમાં હાહાકાર અને અનિશ્ચિતતાભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. અને આજે કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે જોવા જઈએ તો તમામે તમામ એશિયન માર્કેટોમાં, ત્યાંના સ્થાનિક શેર બજારોમાં ભારે ધોવાણ થતું જોવા મળ્યું છે. ખાસ કરીને આજે વહેલી સવારે એશિયન માર્કેટોની શરૂઆત થઈ ત્યારે જાપાનીઝ માર્કેટ 7 ટકાના ઘટાડા સાથે ખુલ્યું હતું, જ્યારે હોંગકોંગનું માર્કેટ છે તે હાલમાં 11 ટકાના ઘટાડા સાથે ટ્રેડ કરી રહ્યું છે. અન્ય એશિયન માર્કેટોમાં પણ 5થી લઈને 7% સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ભારતીય બજારોની વાત કરવા જઈએ તો આજે વહેલી સવારે 4 ટકાના માતબર ઘટાડા સાથે ભારતીય શેરબજારની શરૂઆત થઈ હતી અને ભારતીય રોકાણકારોના જે શેરબજારના પોર્ટફોલિયોનું વેલ્યુએશન છે તેમાં માતબર, મતલબ કે 20 લાખ હજાર કરોડનો ઘટાડો જોવા મળ્યો હતો. તો આ ટાઈપનું જે ધોવાણ છે તે કોરોના કાળ પછી પ્રથમ વખત જોવા મળી રહ્યું છે. અને ઓવરઓલ જોવા જઈએ તો ડોનાલ્ડ ટ્રમ્પના જે ટેરિફને લઈને જે પગલાં લીધા તેની સામે જે 60 દેશો છે તે બે ભાગમાં વહેંચાઈ ચૂક્યા છે. ઘણા બધા દેશો એવા છે કે જે અમેરિકા સાથે વાતચીત કરી અને ટેરિફને લઈને કોઈ સમાધાન શોધી રહ્યા છે, જ્યારે ઘણા બધા રાષ્ટ્રો છે તેમણે ઇમિડિયેટ એ રીતનું રિએક્શન આપ્યું કે અમેરિકા ઉપર પણ ટેરિફ નાખી દીધા, જેમાં ચાઇના અગ્રેસર છે. ત્યારબાદ ઘણા બધા યુરોપિયન રાષ્ટ્રો પણ છે, ત્યાર પછી કેનેડા દ્વારા પણ આ ટાઈપના પગલાં લેવામાં આવી રહ્યા છે. તો આ વાતનું એક નેગેટિવ રિફ્લેક્શન દુનિયાભરના બજારોમાં જોવા મળી રહ્યું છે. અને આજે ભારતીય કારોબારની જો વાત કરવા જઈએ તો તેમાં સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી રેડ ઝોનમાં તો ટ્રેડ કરી રહ્યા છે, પણ નિફ્ટીમાં સામેલ જેટલા પણ સેક્ટોરલ ઇન્ડેક્સ છે તેમાં પણ અત્યારે ભારે ધોવાણ થતું જોવા મળી રહ્યું છે. તો આ ટાઈપની જે પરિસ્થિતિ છે તે હજી પણ એકાદ બે સપ્તાહ સુધી જોવા મળી શકે છે. પણ ભારતીય અર્થવ્યવસ્થાની વાત કરવા જઈએ તો તેના સ્થાનિક લેવલે જે બેઝિક ફંડામેન્ટલ છે તે ખૂબ જ ઇન્ટેક્ટ છે અને ખૂબ ઝડપથી ભારત સરકાર પણ અમેરિકા સાથે કોઈ સુખદ સમાધાન શોધી લેશે. અને ત્યાર પછી પણ જોવા જઈએ તો આ સપ્તાહમાં આગામી બુધવારના રોજ આરબીઆઈની ક્રેડિટ પોલિસી આવી રહી છે, તેમાં પણ એક અચૂક રેટ કટની સંભાવના ઊભી થઈ છે. અને ત્યાર પછી ઘણી બધી દિગ્ગજ બ્લુ ચીપ કંપનીઓના ત્રિમાસિક ગાળાના પરિણામ આવશે, એટલે આ પરિણામમાં પણ જો કોઈ હકારાત્મક વાત જોવામાં આવશે તો તેનું પોઝિટિવ રિએક્શન ભારતીય શેરબજાર પર અચૂક જોવા મળશે. તો હું ભારતીય રોકાણકારોને કહીશ કે હાલની જે પરિસ્થિતિ છે તે ટેમ્પરરી છે, ભારતનો જે ગ્રોથ છે તે પરમેનન્ટ છે અને ખૂબ ઝડપથી આગામી સમયમાં જે અનિશ્ચિતતાનો માહોલ છે તે હળવો થતો જોવા મળશે અને ત્યાર પછી ભારતીય શેરબજારમાં સ્થિરતા પણ જોવા મળશે અને ઉત્તરોત્તર મજબૂતાઈ પણ જોવા મળશે. તો હાલની પરિસ્થિતિથી રોકાણકારોએ પેનિકમાં આવવાની જરૂર નથી. તેમના પોર્ટફોલિયોમાં મજબૂત ફંડામેન્ટલ ધરાવતી કંપનીઓમાં જો રોકાણ હોય તો ફૂલ ઓફ કોન્ફિડન્સ જાળવી રાખવું જોઈએ. અને જે રોકાણકાર મિત્રોને અનુકૂળતા હોય અને મધ્યમથી લાંબા ગાળાના દ્રષ્ટિકોણથી રોકાણ કરવા માંગતા હોય તો તેમના માટે હાલનો જે ઘટાડો છે તે અવસર ગણી શકાય.